ધંધુકામાં ધોરણ દસ અને બારની પરીક્ષાને લઈ નગરપાલિકા દ્વારા તકેદારીના પગલાઓ લેવામાં આવ્યા. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેર ખાતે ચાલી રહેલી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાને ધ્યાને લઈ ધંધુકા નગરપાલિકા દ્વારા તકેદારીના ભાગરૂપે સ્કૂલો પાસે ઊભા રહેતા નાસ્તાની લારીઓ, અવાજ કરતી વસ્તુઓ કે ભીડ કરતી લારીઓને હાલ બંધ રાખવા અથવા તો બીજી જગ્યાએ ધંધો કરવા માટે સૂચના આપવામાં આવી છે. ધંધુકાથી બિરલા એન્ડ હરજીવનદાસ હાઈસ્કૂલ પાસે ચાર રસ્તા પાસે નાસ્તાની લારીઓ ઊભી રહે છે, જ્યાં વિદ્યાર્થીઓની ખૂબ ભીડ તેમજ લાઈન જોવા મળતી હોય છે. તેમજ ડીએ વિદ્યા મંદિર ખાતે પણ નાસ્તાની લારીઓ ઊભી રહેતી હોય છે. ત્યાં કોલેજ રોડ પર આવેલ સમર્પણ સ્કૂલ વગેરે પાસે ઊભી રહેતી નાસ્તાની લારીઓ તેમજ ભીડભાડવાળી જગ્યાએ વિદ્યાર્થીઓ, પરીક્ષાર્થીઓ આવી ભીડ ના કરે તેમજ વિદ્યાર્થીઓને ડિસ્ટર્બ ના થાય તેને ધ્યાને લઈ ધંધુકા નગરપાલિકા દ્વારા તકેદારીના પગલાઓ લેવામાં આવ્યા છે. આમ એક બાજુ વિદ્યાર્થીઓ માટે સારું છે તો બીજી બાજુ નાના વેપારીઓને નુકસાન પણ થઈ રહ્યું છે. વેપારીઓ અંદરો અંદર ચર્ચા ચાલી રહી છે કે પંદર દિવસની રોજગારીનું શું કરવાનું, ઘર કઈ રીતે ચલાવવાનું વગેરે ચર્ચાઓ મૂંઝવણમાં નાના વેપારીઓ મુકાયા હોવાની ચર્ચા જાણવા મળી છે. Reporter Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.